હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stitch and ક્રાફ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે ટિફિનનું કવર બનાવવાના છે. તો માપ માટે મેં ટિફિન લીધું છે અને એક કપડું લીધું છે, તે આપણે સ્પંજ મૂકીને રેડી કરીને રાખ્યું છે. તો આપણે ટિફિનનું લંબાઈનું માપ કેવી રીતે લેવું તે હું તમને બતાવીશ. લંબાઈનું માપ આપણે 7 ઇંચ આવે છે, તો આપણે 3 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો લંબાઈ આપણે 3 ઇંચ એક્સ્ટ્રા લેશું એટલે 10 ઇંચની આપણે લંબાઈ આવશે. અને પહોળાઈનું માપ હવે લેવાનું છે, તો પહોળાઈનું માપ આપણે આવી રીતે લઈ લેશું. પહોળાઈનું માપ આપણે 16 ઇંચ આવે છે, તો 16 ઇંચમાંથી આપણે પહોળાઈમાં પણ 3 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, તો પહોળાઈ આપણે 19 ઇંચની રહેશે. તો હવે અહીંથી આપણે પહોળાઈનું માપ લેશું. પહોળાઈ આપણે 19 ઇંચની છે, તો અહીંયા 19 ઇંચે નિશાન કરી દેશું. અને લંબાઈ આપણે 10 ઇંચની છે, તો આપણે અહીંથી 10 ઇંચે નિશાન કરી દેશું. જોઈ શકો છો, જે એક્સ્ટ્રા કપડું છે તે આપણે હવે કટ કરી લેશું. તો હવે આપણે કાપડને આવી રીતે ટુ ફોલ્ડ કરવાનું છે. જોઈ શકો છો, આ રીતે આપણે પાછું એકવાર ફોલ્ડ કરી દેવાનું છે. આ રીતે જોઈ શકો છો, આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું છે. અને અહીંયા આપણે આવી રીતે નિશાન કરી લેવાનું છે. આપણે સાઈડમાંથી નિશાન કરી લેશું. જોઈ શકો છો આ રીતે. તો જે આપણે આ નિશાન આવ્યું છે તે ભાગ આપણે કટ કરી લેવાનો છે આ રીતે. જોઈ શકો છો આ રીતે. અને આ ભાગ આપણે કટ કરી લીધો છે, સાઈડનો ભાગ. હવે આપણે અહીંયા ઉપરથી ચેન લગાવવાની છે, તો આપણે હવે અહીંથી 1.5 ઇંચી નિશાન કરશું. સીધી લાઈન આપણે ડ્રો કરી લેશું. જોઈ શકો છો, હવે આ ભાગને આપણે કટ કરી લેવાનો છે.
તો જોઈ શકો છો, આ ભાગ આપણે અલગથી કટ કર્યો છે. હવે આપણે ચેન લગાવવાની છે એમાં. તો ચેન મેં બે સાઈડ એક એક ઇંચ એક્સ્ટ્રા કાપી છે, તેથી આપણે મૂકવામાં ઘટે નહીં. તો હવે આ ભાગને ચેનને આપણે આવી રીતે ખોલી લેવાની છે અને આ સાઈડ ચેન મૂકીને આપણે સિલાઈ કરી લેશું અને આવી રીતે કપડું રાખીને પછી ઉપરથી આપણે ધાર સિલાઈ કરી લેવાની છે. તો બંને બાજુ આપણે આવી રીતે ચેન રાખીને સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે બંને બાજુ ચેન મૂકીને ઉપર ધાર સિલાઈ કરી લીધી છે. તો બંને બાજુ આપણે એ જ રીતે ચેન મૂકીને ધાર સિલાઈ કરી લીધી છે. હવે આપણે રનર લગાવવાનું છે, તો આપણે એક સાઈડથી રનર લગાવી દઈશું. તો જોઈ શકો છો, આપણે રનર લગાવી દીધું છે. હવે જે એક્સ્ટ્રા ચેન છે તે આપણે કટ કરી લેવાની છે આ રીતે. તો જોઈ શકો છો, બંને બાજુ આપણે એક્સ્ટ્રા ચેન કટ કરી લીધી છે. હવે જે આમાંથી આપણે જે આ ચોથો ભાગ કાઢ્યો હતો તેને આપણે સિલાઈ કરી લેવાની છે. આ રીતે આપણે સિલાઈ કરી લેશું અને બીજી બાજુથી આ સાઈડથી આપણે સિલાઈ લઈ લેશું. આ બંને ભાગને આપણે અહીંથી જોઈન્ટ કરી દેવાના છે. તો બંને બાજુથી આપણે સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે આ ભાગ જોઈન્ટ થઈ ગયો છે. હવે એને આપણે સવળો કરી લેશું. તો જોઈ શકો છો, આપણે આ રીતે ફરતો ભાગ આપણે થઈ ગયો છે અને આ ભાગ આપણે ચેન વગરનો છે. તો આ ભાગ આપણે આવી રીતે ખુલશે. હવે આપણે આ બંને બાજુ ગોળ તાલી જોઈન્ટ કરવાની છે, જે આ ભાગ પેક થઈ જશે. તો આપણે બંને બાજુ બીજું કપડું એક્સ્ટ્રા જે છે તે આપણે લેશું અને તેને આવી રીતે ટુ ફોલ્ડ કરી દઈશું. હવે જે આ ભાગ રહ્યો તેને આપણે આવી રીતે રાખવાનો છે. ફરતી સાઈડ જોઈ શકો છો આવી રીતે. હવે ફરતી બાજુ આપણે નિશાન કરી લેવાનું છે. અડધો અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા રાખવાનું છે, જે આપણે સિલાઈમાં જશે.
તો જોઈ શકો છો, આપણે આ રીતે ફરતી બાજુ સિલાઈ કરી લીધી. ગોળ કપડું આપણું cutting થઈ ગયું છે. આપણે કટોકટી કપડું થયું છે. તો હવે આપણે આ બે ભાગને કટ કરી લેવાના છે. તો જોઈ શકો છો, આ સાઈડના આપણે ગોળ આપણે બે પીસ cutting કર્યા છે. હવે આપણે અહીંથી નાકું લગાવવાનું છે આવી રીતે. તો આપણે આમાંથી જ નાકું લગાવી દઈશું, કટ કરી લઈશું. તેની પહોળાઈ આપણે 4 ઇંચ લેવાની છે અને જે લંબાઈ છે તે 10 ઇંચ લેવાની છે. તો હવે આ ભાગને આપણે કટ કરી લઈશું. હવે આને આપણે આવી રીતે ફોલ્ડ કરીને સિલાઈ કરી લેવાની છે આ રીતે. તો આપણે બંને બાજુ સિલાઈ કરી લઈશું. તો જોઈ શકો છો, બેલ્ટને આપણે બંને સાઈડ અને વચ્ચેની સાઈડ સિલાઈ કરી લીધી છે, તેથી આપણે જે આ બેલ્ટ છે તે મજબૂત રહી શકે. હવે જે ગમે એ આમાંથી એક ભાગ લેવાનો છે આપણે, તો સેન્ટરમાં આપણે અહીંથી અને અહીંયા આપણે સિલાઈ કરી દેવાની છે. જોઈ શકો છો આ રીતે. તો પહેલાં આપણે અહીંથી સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે સિલાઈ કરી દીધી છે. હવે જે આ ભાગ છે આપણે તે ઊંધો કરી દેવાનું છે આ રીતે, અને આ ભાગને આપણે આવી રીતે સેન્ટરમાં લઈ લેવાનું છે. હવે એક કટનું નિશાન આપણે આ સાઈડથી લગાવવાનું છે, એક કટનું નિશાન આપણે આ સાઈડથી લગાવવાનું છે. હવે જે આ કટનું નિશાન લગાવ્યું છે તે ભાગ આપણે અહીંથી વચ્ચે વચ્ચે લઈ લેવાનો છે, જે ઉપરનો ભાગ છે, અને બીજી બાજુથી પણ આપણે આવી રીતે લઈ લેવાનો છે અને ફરતી બાજુ આપણે સિલાઈ કરી દેવાની છે. તો આપણે ફરતી બાજુ સિલાઈ કરી દઈશું. તો જોઈ શકો છો, આ બાજુ આપણે ફરતી સિલાઈ કરી દીધી છે. હવે બીજી બાજુ પણ આપણે એ જ રીતે આ ભાગ અંદરની સાઈડ જવા દઈ ફરતી બાજુ આપણે સિલાઈ કરી લેવાની છે. તો આ ભાગને પણ આપણે ફરતી બાજુ જોઈન્ટ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણે બંને બાજુ તાલી લગાવી દીધી છે. હવે આપણે કવરને સવળું કરીને જોઈ લેશું. તો આપણે ચેન અહીંથી ખોલી લેવાની છે.
અને બરોબર નીચેથી આપણે આવી રીતે ગોળાકારમાં આવી રીતે કપડું બહાર કાઢી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે બધી બાજુ સવળું કરી દીધું છે. તો આપણે ટિફિનનું કવર બનીને તૈયાર છે. હવે આપણે અંદર ટિફિન નાખીને જોઈ લેશું.
કોણ આવ્યું ફોન?
તો જોઈ શકો છો, આપણે પરફેક્ટ માપનું ટિફિનનું કવર બની ગયું છે. આપણે 3 ઇંચ લંબાઈમાં વધારે રાખ્યું હતું અને પહોળાઈમાં પણ આપણે 3 ઇંચ વધારે રાખ્યું હતું, ત્યારે આપણે આટલું એકદમ ફિનિશિંગવાળું થયું છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇટમ ઓલ પર ક્લિક કરજો, જેથી મારા નેક્સ્ટ વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.